શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોકુલનાથજી કી જય હો. શ્રી ગુસાઈજી પ્રભુએ કૃપા કરી શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના 108 નામ જે પ્રગટ કર્યા છે એમાં પ્રથમ નામ આનંદઃ. હવે શ્રી ગોકુલનાથજી આપ શ્રી ગુસાઈજીની પ્રેરણા કૃપા આશીર્વાદથી શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું આ પ્રથમ નામ આનંદઃ તેની ટીકા કરશે અને સાથે સાથે કોઈ એમ સમજે કે આ પેલા સ્વર્ગમાં આનંદ મળે છે એવો જ હશે ને, તો તે વખતે આપ જે આનું સમાધાન કરશે તે સાથે આજની ટીકા શરૂ થઈ રહી છે પ્રથમ નામથી. શ્રી ગોકુલનાથજી કહે છે કે યાકો અર્થ એટલે કે આનંદાય નમઃ, યાકો અર્થ અબ શ્રી ગોકુલનાથજી કહતે હૈ जो श्री महाप्रभु जी वल्लभाचार्य जी कैसे है, जो केवल आनंद रूप है, सकल दुख क्लेश करी के वर्जित है, अपने सर्वांग करी आनंद स्वरूप है। सो आनंद कैसो है, जो सर्वत्र व्यापकत्व आनंद पुंज है। जैसे लौकिक में चंद्र उदय होत है, मात्र सकल भुवि सकल पशु सकल पक्षी सकल द्रुमलता सकल पदार्थ जो सूर्य करी तापायमान है, तिनको शीतल रूप जीवन आनंद की प्राप्ति होत है। ताते सबन को तत्काल नव पल्लवित होत है। ता भांति सो श्री महाप्रभु जी वल्लभाचार्य जी को प्रागट्य ભૂમિ વિશે હોત માત્ર, એટલે કે ચંપારણ્ય ધામમાં જેવા પ્રગટ થયા તે ક્ષણે સબન કો આનંદ પ્રાપ્ત હોત ભયો, યોગીન કો યોગ સિદ્ધ ભયો. હવે જે આ શ્રી ગોકુલનાથજી શ્રી આચાર્ય ચરણ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું ચંપારણ્ય ધામમાં પ્રગટ થવું તે ક્ષણે જે હિમાલયમાં આજે પણ છે અને ગિરનારમાં યોગીઓ જે યોગ તપ કરી રહ્યા છે, પણ જ્યારે પ્રભુ પ્રગટ થાય એટલે આપનો પણ કૃપા વરસાદ એમની ઉપર વરસાવે છે. એવું નથી કે ફક્ત દૈવી જીવો માટે એટલે દૈવી જીવો માટે જેવું નથી. આપનો જે ગુણ છે એ એવો છે કે આપ આવે એટલે બીજાને પણ લાભ આપીને જાય. એટલે અહીંયા શ્રી ગોકુલનાથજીએ જે આ દર્શન કરાયા કે જેવા પ્રગટ થયા તે જ વખતે યોગીન કો યોગ સિદ્ધ ભયો, એટલે એ જે સિદ્ધિ માટે યોગ કરી રહ્યા હતા એ સિદ્ધિ મળી ગઈ એમને વગર કશું કરે. તપસ્વી કી તપસ્યા સિદ્ધ ભઈ, એટલે જે ગિરનારના ગુફાઓમાં હજારો વર્ષના તપસ્વીઓ છે અને હિમાલયમાં પણ છે, આજે નરનારાયણનું જે તપોસ્થળી છે ત્યાં કેટલાય ઋષિમુનિઓ છે, એ લોકોની પણ તપસ્યા સિદ્ધ થઈ ગઈ તે ક્ષણે જે ક્ષણે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી ચંપારણ્ય ધામમાં પ્રગટ થયા. આનું પ્રમાણ આપણને જોઈતું હોય તો એક નાનું પ્રમાણ તો છે જ, એ કૃષ્ણદાસ મેઘનનું જ છે. કૃષ્ણદાસ મેઘન જે ગુરુજી પાસે, મર્યાદા માર્ગીય ઋષિ પાસે દીક્ષા પામ્યા હતા, શિષ્ય થયા હતા, એમને એ વખતે તપ નહોતા કરતા એ, પણ એમને ઈશ્વર ભૂતલ પર અત્યારે પ્રગટ થયા. આજે એ જે દિવસ હતો માધવ માસની એકાદશી, તે દિવસે એ જ્યાં કૃષ્ણદાસ મેઘનના ગુરુ આશ્રમમાં હતા ત્યાં એમને ખબર પડી કે આ પ્રગટ થયા. એક આ વાત છે. અને બીજું પ્રસંગ મેં ગઈકાલે કહ્યો હતો, એ જે આવશે કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના ચંપારણ્ય ધામમાં 6 મહિના પ્રગટ થયાના 6 મહિના પહેલા સાક્ષાત શ્રીનાથજી ચારેય મર્યાદા માર્ગીય સંપ્રદાયના ભક્તોના સ્વપ્નમાં આવી અને આજ્ઞા કરશે. એટલે આજે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી પ્રગટ થયા એની સાથે યોગીઓનો યોગ સિદ્ધ થઈ ગયો, તપસ્વીઓની તપસ્યા પણ સિદ્ધ થઈ ગઈ. પછી જુઓ, પ્રભુ આવે એટલે જેમ રાજા આવે એટલે પછી એમના જે પોતાના નિજજન હોય એમની ઉપર તો વરસે, એમાં તો આપણે વિચારવાનું નહીં, જેવી રીતે આપના પુષ્ટિજીવો માટે, પણ પ્રજા ઉપર પણ પછી એ લૂંટાવે, કારણ કે રાજાનો સ્વભાવ હોય. એટલા માટે અહીંયા એવું કહ્યું કે એ વખતે જ્યારે વલ્લભ પ્રગટ થયા તે વખતે ભૂતલ ઉપર જેમને પુત્રની કામના હતી એમને પુત્ર પ્રાપ્ત થઈ ગયો, જેમને ધન માટેની લોલુપતા હતી એમને ધન પ્રાપ્ત થઈ ગયું, જેમને રાજ્ય કામિકો રાજ્ય પ્રાપ્ત ભયો, પુત્ર કામિકો પુત્ર પ્રાપ્ત ભયો, ધન કામિકો ધન પ્રાપ્ત ભયો, એસે સર્વલોક મેં આનંદ ભયો. આનંદ નામ શા માટે છે એની પાછળનો ટીકામાં આ ભાવ પ્રગટ કરી રહ્યા છે. અરુ જો શુદ્ધ પુષ્ટિ માર્ગીય જીવ હૈ તિનકે આનંદ કો તો કો કહી શકે. એટલે કે પુષ્ટિ માર્ગીય જીવોનું તો ધન છે વલ્લભ, શા માટે? તો બીજા બધા જીવોને તો કોઈ આવું પોતાનું લીલામાંથી પડવાનું થયું નથી, એટલે એમને હૃદયમાં તાપ ક્લેશ તો છે જ નહીં. એમને તો ધન જોઈએ છે, રાજ્ય જોઈએ છે, પુત્ર જોઈએ છે. પણ જે લીલાના જીવો છે એ તો બહુ જન્મોથી પડેલા છે અને એમને તો લીલા વિહાર હતો, અંગ સંગ હતો, એટલે એમને તાપ છે. એટલે એમના માટે તો શું કહેવાય કે કશું ના, એમનું તો વર્ણન જ ના કરી શકાય. એમ ગોકુલનાથજી અહીંયા ટીકામાં વર્ણન કરી રહ્યા છે. તાતે શ્રી ગુસાઈજી કહે, જો આનંદ એટલે કે આ આનંદ, એટલા માટે આનંદ નામ શ્રી મહાપ્રભુજીનું પ્રગટ કર્યું. પછી બીજું કારણ આનંદનું કહે છે, શ્રી મહાપ્રભુજી કે શરણ આયે હૈ તિનકે ભય તાપ તત્કાલ મીટ જાત હૈ અરુ યમાદિક કો ભય મીટ જાત હૈ, તાતે સકલ ભગવત ભજન ભગવત સેવા કરણ લાગે, તાતે સબન કો આનંદ પ્રાપ્ત ભયો. એટલે એક રીતે જોવા જઈએ તો સ્વામીનીજીથી જ પુષ્ટિ માર્ગ છે અને સ્વામીનીજી જ્યારે પુષ્ટિ માર્ગના મૂળ પ્રગટ કરતા પ્રગટ થાય એટલે સેવામાં બધાને જે મન લાગે અને સ્વાભાવિક જ આનંદ શરૂ થાય, એ એટલે આનંદ નામ કહ્યું. પછી બીજું આનંદ નામ શા માટે પ્રગટ કર્યું એનું કારણ કહે છે કે સંસાર દુઃખ કરી કે સબ જીવ દુખિત હૈ, સો જબ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્ય જી કે શ્રીમુખ કો દર્શન કરત હૈ તાહી ક્ષણ સકલ દુઃખ ભૂલી જાત હૈ, પ્રસન્નતા આનંદિત હોઈ સ્વરૂપાનંદ કો અનુભવ કરત હૈ. પછી पुष्टि मार्गीय दैवी जीव जब श्री वल्लभ को श्री मुख रूपी कमल को दर्शन करी के आनंद रस में मग्न होई के अवलोकन करत है, फिर अन्यत्र कहूँ जाइवे की इच्छा रहत नहीं। ताते यह जाननो जो यह प्रताप आनंद को શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી વિશે હે. એટલે આ તો ધોળ ગઈએ છે ને આપણે, શ્રી વલ્લભને શરણે જઈને રહીએ આનંદમાં, એનો ભાવ કયો અહીંયા કે એમના દર્શન કરવાથી જ આનંદ રસમાં મગ્ન થઈ જવાય છે, એટલે આનંદ નામ પ્રગટ કર્યું એમ કહે છે શ્રી ગોકુલનાથજી. જેસો આનંદ રસ રૂપ શ્રી મહાપ્રભુજી કો હૈ તેસો ही સ્વરૂપાનંદ કરી દૈવી જીવન કો આનંદ સ્વરૂપ કરી દેત હૈ. તાતે શ્રી ગુસાઈજી કહે જો આનંદ અથવા જબ શ્રી પૂર્ણ પુરુષોત્તમ વ્રજ में અથવા શ્રી પૂર્ણ પુરુષોત્તમ વ્રજ में પ્રગટ ભય તબ વ્રજ કો સકલ દુઃખ ગયો. હવે આ પૂર્ણ પુરુષોત્તમ એટલે શ્રી કૃષ્ણચંદ્ર જે 5000 વર્ષ પહેલા પ્રગટ થયા અને નંદાલયમાં, અને તે વખતે વ્રજનું સકલ દુઃખ ગયું અને વ્રજમાં આનંદ રસ સકલ વ્રજમાં છવાઈ ગયો. આ પણ આવશે કે ગોપીજનોને કોઈ કહેવા નથી ગયું કે નંદાલયમાં ઠાકોરજી પ્રગટ થયા છે અને હવે નંદોત્સવ થવાનો છે, કોઈ કહેવા નથી ગયું. એ કેવી રીતે જાણ્યું બધા ગોપીજનોએ, ઠાકોરજીએ કેવી રીતે જણાવ્યું એમને, એ પ્રસંગ એમાં આવશે. પણ એ આનંદ જે થયો એટલે હવે એની સરખામણી કરે છે કે જેમ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર જ્યારે વ્રજભૂમિમાં પ્રગટ થયા વ્રજમાં, અને વ્રજનો સકલ દુઃખ ગયો અને આનંદ રસ સકલ વ્રજમાં છવાયો, તેવી રીતે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી ભૂતલ ઉપર પ્રગટ થયા. જબ ભૂતલ પર પ્રગટ ભયે તબ સકલ દૈવી જીવન કે દુઃખ દૂરી ગયે, આનંદ રસ કી પ્રાપ્તિ ભઈ. તાતે શ્રી ગુસાઈજી આનંદ યહ નામ કહે. પછી આગળ પણ એક મેં સ્કીપ કર્યું કારણ કે મને એમ કે સમય ઓછો પડશે એટલે, પણ સમય તો આજે બહુ જ છે અને હજી એ રહી ગયું તો લઈ જ લઉં એને, કારણ કે એમાં જે ચકોર અને ચાંદની વિશે છે એટલે મેં એને સ્કીપ કરેલું અને હું પાછું લઈ લઉં છું. પછી શ્રી ગોકુલનાથજી કહે છે કે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું નામ જે આનંદ પ્રગટ કર્યું છે એની ઉપમા આપી છે. જૈસે ચકોર ચંદ્રમા કો કેવલ દેખત હી અપની ક્ષુધા પ્યાસ ભૂલી કે આદર સહિત આનંદિત હોઈ કે ચંદ્રમા કો અવલોકન કરત હૈ, તૈસે ही પુષ્ટિ માર્ગીય દૈવી જીવ શ્રી વલ્લભ મુખ અવલોકન કરત હૈ ઓર કાર્ય કી સુધિ રહત નહીં હૈ. પછી બીજું પણ એક સુંદર ઉપમા આપી કે ભ્રમર જૈસે કમલ કો દેખ કે આનંદ પાવત હૈ, સો આનંદ કે વશ કરી ફેરી ઓર વન સંબંધી પુષ્પન કી અપેક્ષા રાખે નાહી. એટલે એક વખત કમળમાંથી જે એમને મળી જાય છે સુખ, પછી એ બીજા પુષ્પો તો છે ઘણા, પણ પછી એ તરફ એમનું ધ્યાન જતું નથી. આ તો બહુ મોટી વાત છે શ્રી ગોકુલનાથજી કરે છે. એનો ભાવ તો એવો છે કે એક વખત શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના સ્વરૂપનું જે દૈવીજીવ પાન કરી લે છે, પછી હવે એમને બીજા ગમે તે સામર્થ્યવાન સંપ્રદાયના આચાર્યોના પણ જો કદાચ દર્શન થઈ જાય છે, પણ એ દર્શનમાં એમને સુખ મળતું નથી અને એ જે વલ્લભથી મળે છે, એમ આપનો ભાવ છે.
તાતે પુષ્ટિમાર્ગીય ભક્તિય દૈવી જીવ જબ શ્રી વલ્લભ કો શ્રી મુખ રૂપી કમલ કો દર્શન કરી કે આનંદ રસ में મગ્ન હોઈ કે અવલોકન કરત હૈ, ફેરી અન્યત્ર કહું જાયવે કી ઈચ્છા રહત નહીં હૈ. એટલે જે હું કાયમ કહું છું કે ભગવદીય કોને કહેવાય, વૈષ્ણવના માટે શું કે માથે શિંગડા હોય, એવું જે શબ્દો હું કહું છું એ આ જ વાત થઈ કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના દર્શન કે એમનું સામર્થ્ય કે એમનું રૂપ કે એમના ગુણ કે એમની ચરિત્ર વિશે જાણ્યા પછી જો જીવને એવું લાગવા લાગે કે મહાપ્રભુજી સમાન તો કોઈ નથી જ, પણ મહાપ્રભુજીથી ઉપર પણ કોઈ નથી, અને એ જ્યારે ભાવ દ્રઢ થઈ જાય છે એટલે પછી એ જીવને પુષ્ટિ ધર્મ અને પુષ્ટિ ધર્મ તો નહીં પણ પુષ્ટિ માર્ગ એ દ્રઢ થઈ ગયો ગણવો. આજે આ નામ અહીંયા વિરામ પામ્યું છે. અને કોઈ વાદી એવી શંકા કરે, હવે આ જે નામ આવશે આવતીકાલે એ વિષયમાં કે શ્રી ગુસાઈજી આનંદીહ નામ કહે, તહાં વાદી પૂર્વ પક્ષ કરે જો શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી કો આનંદ રૂપ સ્વરૂપ કહત હો સો આનંદ તો સ્વર્ગાદિક હું મેં હૈ. આ ચર્ચા છે ને એવી રીતે થાય છે કે એમાં બીજું નામ પ્રગટ કેમ કરવું પડ્યું, અથવા તો સોરી બીજું નામ આ પરમાનંદ જ કેમ પ્રગટ કર્યું આનંદ પછી, તો એ જે ભાવ છે એ ગોકુલનાથજી સુંદર પ્રગટ કરે છે. દરેક વખતે કરશે, દરેક નામ પૂરું થશે એક નામ એટલે બીજા નામની ટીકા શરૂ થતા પહેલા વાદી એટલે અવૈષ્ણવો કે અથવા તો વૈષ્ણવમાં પણ કોઈ પંડિત હોય તો એને પણ મનમાં સંદેહ, એ વખતે નવો નવો માર્ગ પ્રગટ થયો હતો, નવા નવા વલ્લભનું પ્રાગટ્ય હતું, એટલે એ બધાને પણ મનમાં એમ ના થવું જોઈએ કે સ્વર્ગમાં આનંદ તો છે જ ને, તો પછી શું એ આનંદ અને આ આનંદ સરખો હશે? અને પછી અક્ષર બ્રહ્મ ત્યાં સુધી કીધું કે વૈકુંઠમાં આનંદ તો છે જ ને, તો પછી વૈકુંઠનો આનંદ અને આ આનંદ એ સમાન જ ગણવો જોઈએ, વલ્લભનો આનંદ અને અક્ષર એટલે કે વૈકુંઠનો આનંદ. આ પ્રકાર જો કોઈ સંદેહ કરી કે કહે, તહાં અબ યહ સંદેહ દૂર કરીવે કે લીએ શ્રી ગુસાઈજી આપ श्री महाप्रभु जी वल्लभाचार्य जी को दूसरो नाम પ્રગટ કરત હૈ જો હે પરમાનંદ. તો આ પરમાનંદાય નામ ઉપર હવે જે ગોકુલનાથજી ટીકા કરશે, રચશે, એ આવતીકાલે આવશે. હવે આ જે આનંદ નામ ઉપર જે એમણે છેલ્લે કહ્યું શ્રી ગોકુલનાથજીએ કે વૈકુંઠમાં શું ભગવાન નથી, તો શું એ આનંદ અને આ એક જ કહેવાય કે એ અલગ કહેવાય, એવો કોઈને સંદેહ થાય એમ કરીને જે નામ છે એ પરમાનંદ. એટલે તો આનંદમાં અને પરમાનંદમાં ફેર શું એ આવશે આવતીકાલે. અને આમાં પ્રસંગ જે છે એ 252 વૈષ્ણવની વાર્તામાં 84 કે 85મી વાર્તામાં આજ વૈકુંઠનો આનંદ અને વ્રજનો આનંદ, એનો બહુ મોટો ભેદ બતાવ્યો છે. અને એ ભેદમાં જ આ આનંદ નામનો જે ભાવ જે છેલ્લે કીધો કે શું આ અક્ષર બ્રહ્મ એટલે વૈકુંઠના વિષ્ણુ હો, તો કે શું આ વિષ્ણુના વૈકુંઠમાં આનંદ અને આ આનંદ એક જ છે? તો એનો જવાબ એમાં હું ટૂંકમાં જ કહી દઉં એટલે સમજાય એવો છે. દાખલો વાર્તા પ્રસંગનો છે એટલે ઝટ ગળે ઉતરે. તો એ 84 કે 85મી વાર્તા તમે ખોલશો, એક ગુજર કે બેટે કી બહુ એવું નામ છે શીર્ષક, એ નામ અનુક્રમ મણિકામાં. હવે એ જે બેટે કી બહુ જે વ્રજમાં પ્રગટ થાય છે ને પછી જે શીકણીની ડબ્બી ખોવાય છે સાસુની અને પેલી ભેંસ ખોવાય છે અને બધા એને વખોડે છે કે તારા પગલાં પડ્યા પછી આ દુખાયું, અને એ બહુ દુઃખી થાય છે. મા ઓરમાન હોય છે, પાછી જઈ શકતી નથી, એટલે નવી નવી આવી હોય છે હજી તો વ્રજમાં, એટલે એ જાણે છે કે એ ગોવર્ધનનાથ પ્રગટ થયા છે અને એની જો બાધા રાખે છે તો એના દુઃખ દૂર થાય છે. તો એ બાધા રાખે છે કે જો મારી આ ભેંસ અને આ સાસુની છીકણીની ડબ્બી મળી જશે ને તો હું તમને આટલું માખણ ધરીશ. એ પ્રસંગમાં એ ગુજર કે બેટે કી બહુ જે છે એનો પૂર્વજન્મ લખ્યો છે હરિરાયજીએ, કે એ દ્વારકા લીલામાં રૂકમણીજીની એક સખી છે વિમળા, આ એની સખી હોય છે. એટલે એક વખત વિમળાના કહેવાથી એ રૂકમણીજી પાસે કંઈક વાત કરવા આવતી હોય છે. તે વખતે જ દ્વારિકાધીશજી રૂકમણીજી સાથે ચર્ચા કરી રહ્યા હોય છે. એમાં રૂકમણીજીનો મનોરથ થયો કે આ વ્રજ લીલામાં પુષ્ટિ પુરુષોત્તમ પ્રભુએ જે લીલા કરી એમાં આ જે કુમારિકાઓને સુખ આપ્યું એ લીલા કઈ કરી? હવે આ ત્યાં કામ માટે આવી હતી અને દૂર ઊભી રહી ગઈ, પરમેશ્વરી નામ હતું, ને એણે આ લીલા સાંભળી લીધી. અને ત્યાં સુધી એને આ અક્ષર બ્રહ્મ એટલે વૈકુંઠનો આનંદ એ એને વિશેષ જ લાગતો હતો, કેમ કે એને એ ખબર નહોતી કે પુષ્ટિ પુરુષોત્તમ કુમારિકાઓને જે સુખ આપે છે એને શું કહેવાય. પણ આ કર્ણથી એના કાનમાં ગયું ને પછી એને એ વૈકુંઠમાં હતી, એટલે કે દ્વારકામાં અહીંયા હતી ઠાકોરજીની વિમળાની સખી તરીકે. પણ હવે એને સુખ ફીકું લાગ્યું વ્રજની લીલાનું શ્રવણ કરવાથી, એટલે પછી એણે અન્ન જળ છોડી દીધા. દ્વારિકાધીશજીએ જાણ્યું કે આ તો વૈકુંઠમાં એટલે કે અમારા દ્વારકામાં રહીને પણ દ્વારકાના માટે એનો ભાવ જતો રહ્યો, એટલે એને સામેથી કૃપા કરીને કીધું કે તારું દુઃખ હું જાણું છું, તું યમુનાજીનું ભજન કર. એટલે અહીંયા બે સમાધાન થઈ જાય છે. એક તો વૈકુંઠ એટલે કે અક્ષર બ્રહ્મનું જે સુખ છે એ ગોપી ભાવથી વંચિત છે, ત્યાં ગોપી ભાવ નથી, ત્યાં અધિકાર રૂક્ષ્મણીજીનો છે, એટલે એક આ ભાવ ક્લિયર થાય છે. અને બીજું કે તું યમુનાજીનું ભજન કરે એવું કીધું, એટલે બધા કહે છે કે ચતુર્થ પટરાણી જે છે, ચોથી જે રાણી છે 108માં, એ યમુનાજી છે, પણ એ પ્રૌઢ સ્વરૂપે છે, છે એ જ સ્વરૂપ, પણ એના બે અલગ અલગ રોલ છે. આ જુદું છે અને આ વ્રજના અધિષ્ઠાત્રી છે જુદા છે. એટલે આમાં વૈકુંઠના વિષ્ણુજી શબ્દો વાપરે છે કે તમે એમ કે તું એમ કે વ્રજની અધિષ્ઠાત્રી યમુનાજીનું ભજન કર, એ તારો મનોરથ પૂરો કરી શકશે. આ પ્રસંગથી સમજાશે કે કેવી રીતે વૈકુંઠનું અક્ષર આનંદનું બ્રહ્મનું સુખ એ અને પુષ્ટિ પુરુષોત્તમનું સુખ એમાં શું ભેદ છે. તો બસ હવે આવતીકાલે પરમાનંદાય નમઃ એ નામ ઉપર શ્રી ગોકુલનાથજીની ટીકા આવશે. બોલો શ્રી ગોવર્ધનનાથ કી જય, વલ્લભાધીશ કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય, ગોકુલનાથ કી જય હો.